નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના ડીસા તાલુકાની મુડેઠા ગામની પેટા શાળા શ્રી ગોવિંદપુરા મુડેઠા પ્રાથમિક શાળાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના એકથી પાંચ ધોરણના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અને નાટકો રાખી પંચોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત ગીતથી આવતા સ્કૂલમાં વાલીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પુસ્તકો અને બોલપેનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઇનામ વિતરણના દાતા શ્રી રાઠોડ મનુસિંહ નાગજીભાઈ તથા રાઠોડ પૂનમજી ચેનજી, સેંધુભા ધુડાજી તથા હુકમસિંહ નટવરસિંહ, દેવુસિંહ કચરાજી, દેસાઈ હરગોવનભાઈ, રાઠોડ બીજલસિંહ તથા બનસિંહ ચેનજી રાઠોડ હતા. પ્રેસ રિપોર્ટર મનુભા રાઠોડ, બનાસકાંઠા.